ખમ્મા બાપ ખમ્મા. હું કોણ? દુખિયાની દેવીમાં દશામાં.
જય દશામાં. જય માતાજીની પધરામણી થઈ ગઈ. માતાજીની પૂજા પાઠ કરી નાખ્યું આપણે. લાય માતાજીને ચાંદલો કરી લઉં. હા, માતાજીને વધાવાઈ ગયા. લાય રાશિ તને કરી દઉં. બોલ જય દશામાં.
જય દશામાં.
લાય તને ચાંદલો કરી દઉં. ક્યાં ગઈ તી? માતાજીનો પાઠ માંડ્યો તો ને.
રમવા ગઈ હતી.
પગે લાય. જય દશામાં.
મમ્મી મમ્મી આ હે દશામાના વ્રત હું કામ રહેવાના હોય?
દશામાના વરત કોકે માનતા કરી હોય માતાજીની, કોઈ ઈચ્છા માતાજીએ પૂરી કરી હોય તો પાંચ વર્ષના વરત રાખે, દસ વર્ષના રાખે, જેવી માનતા કરી હોય એવા વરત રહેવાના હોય અને આ બધા રહી શકે.
હે મમ્મી, આ નાની છોકરીઓ એ વ્રત રાખ્યો કે?
હા, આ નાના છોકરીઓ રાખી શકે ને બધાય રાખી શકે વરત. જેને માનતા હોય ને માતાજી પાસે જે માંગો ને એ માતાજી આપે. પછી આપણે વરત કરવાના હોય. શક્તિ એવી ભક્તિ, આપણે જેટલું કરી શકીએ એવા વરત રહેવાના હોય. આ વરતમાં તો જેટલું આપણાથી થાય ને એટલું કરાય. જા એક કામ કર, પ્રસાદી માતાજીને લઈ આય, એટલે આપણે હમણાં આરતી કરવી છે એટલે બધાને પ્રસાદી દેવી પડશે ને. જા લઈ આય, હાલે પૈસા. હો, ધ્યાનથી જાજે ને ધ્યાનથી પાછી પ્રસાદી લઈને આવતી રહેજે કે આડાવડી ન વહી જાતી.
ઓલી ચંપાડી મને કહેતી હતી કે તું ગાંડી છો, ગાંડી છો. હું ગાંડી નથી કાંઈ, એ ગાંડી, એની માં ગાંડી, એનું આખું ખાનદાન ગાંડી. હા, ઈ ગાંડી છે એટલે ખાનદાન તો હોય જ. એ ગાંડી, ઊભી રહે, ઊભી રહે.
હે, તે મને ગાંડી કીધું? હું તારી જેવી ગાંડી છું?
ના ના એલી, તને મેં ગાંડી નથી કીધી. ઈ તો તું મારી પાકી બેનપણી છે ને એટલે હે ને હું તને ગાંડી કહેતી હતી. બાકી તું મારી જેવી ડાઈક છો, ડાઈક છો. <laughs> અને કાંઈક બીજું કે, ગામમાં શું હાલે એલી?
ગામમાં દશામાનું વ્રત આલે છે અને મારા મમ્મીએ દશામાના વ્રત રાખ્યા છે, એટલે હું દશામાના પ્રસાદી લેવા ગઈ હતી.
ઈ શું હોય એલી? ઈ દશામાના વ્રત શું હોય? ઈ બધાય રહ્યા કે બધાય? એનાથી શું થાય?
દશામાના વ્રતથી જે માંગીને એ મળે.
હે એલી, જી જતું હોય બધું મળે.
હે, તો તો છે ને મારે મારી માં જોઈશી, કેમ કે જો તારી પાસે તારી માં છે અને આખા ગામની બધી છોકરીઓ પાસે એની માં છે, મારી પાસે તો માં નથી. એટલે હું માતાજીને કહીશ કે મને મારી માં દઈ દ્યો, હુંય વરત રહીશ, હુંય રહીશ.
હા હા, તું એ દશામાના વ્રત રે એટલે હે ને તારે તારી એમાં આવી જાય.
મારી માં આવી જાહે?
હા.
તો તો હું રહીશ હો, તો તો હું રહીશ. મારે રહેવા પડશે દશામાના વ્રત. મારી માં આવી જા, મારી માં આવી જા, યે મારી માં આવી જા. હે ગામવાળા સાંભળી લ્યો, મારી માં આવી જવાની છે હવે.
એ વાગે છે રે વાગે છે મારી દશામાનો ડંકો વાગે છે.
આખું ગામ મન ગાંડી ગાંડી કરે. હું કઈ ગાંડી છું? તમે ગાંડા, તમારું ખાનદાન ગાંડું. મારી દશામાની મૂર્તિ લેવાની, દશામાની મૂર્તિ લેવી છે, દશામાની મૂર્તિ લેવી છે મારે.
આ મોડું થઈ ગયું.
એ ભાઈ, તમારા પાસે પૈસા છે? પૈસા પૈસા આપો ને મને પૈસા. મારે છે ને દશામાના વ્રત છે ને તો મારે મૂર્તિ લેવી છે.
એમાં હું છે બટા ખબર છે, આ દશામાની મૂર્તિ તો હું લઈ આવ્યો, મારે વરત છે.
હે?
હા, અને હરખથી મૂર્તિ લઈને આવ્યો. અને તારે પૈસા ને મૂર્તિ લેવી તારે?
હા હા, મારે મૂર્તિ લેવી છે, પછી હું મારો વ્રત કરીશ એટલે મારી માં પાછી આવી જાહે.
ઈ તો માં વર્ષો વર્ષ તો પાછા આવે જ છે. અને તારે મૂર્તિ તું આને વરત રહ્યો તું રેસ કે તારા બા રે છે?
મારી માં તો છે ને મને કેટલા સમય પહેલા ક્યાંક મૂકીને વહી ગઈ, ઈ પાછી આવી જાય ને એટલે જ મારે આ વ્રત રહેવું છે. મારી બેનપણી કહેતી હતી કે મારી માં પાછી આવી જાય વ્રત કરવાથી.
અરે બટા, એ દશામાં ઈ તારી છે ને બધી લાગણી પૂરી કરશે, હું સમજુ છું. એ ઉપર ગયા હોય ને મરી ગયેલા કોઈ દી પાછા નથી આવતા બટા, નથી પાછા આવતા.
હમ. તમે એવું ન બોલતા, મારી માં પાછી આવશે. જો હું મારી માં વગરની કેટલી તલકું છું. મારી માં હોય તો મને ન ખવડાવે, પછી રમાડે. આખા ગામના છોકરાઓની માં એને રમાડે છે, ખવડાવે છે. મારે મારી માં જોઈને મને ક્યાંક મૂકીને વહી ગઈ મારી માં.
હું તારી વેદનાને સમજુ છું બટા. હવે તારે પૈસા ને કરવાતા હું ઈ તો મને કઈ સમજાતું નથી.
મારે વ્રત કરવા, વ્રત.
દશામાના દશામાના તારે વ્રત કરવા છે.
હા,
એ દશામાં તારી સમજો અબળખા પૂરી કરશે બટા.
પણ મારા પાસે પૈસા નથી ભાઈ, મને કાંઈક આપી દ્યો એટલે હું મૂર્તિ લઈ આવું.
એ દશામાં, આ ગાંડું ગેલું છે પણ તમારું ભગત છે.
પૈસા તો મળી મારી પાસે નથી, પણ આ ગાંડી પાળું છે, ભોળું છે માં. એ હું છે ને આ મારી મૂર્તિ ના તારા વ્રત હું રહ્યો છું ને, હું ગમે નાથી વ્યાજ લઈ લઈશ, પણ હું છે ને આ છોડીની ઈચ્છા એક પૂરી કરું માં. હાલે બટા જા, તું ધામા ધૂમથી દશામાનું વ્રત રીજે અને ભગવતી તારી ઈચ્છા પૂરી કરજે બેટા, તારી ઈચ્છા પૂરી કરજે બેટા.
હવે તો મારી પાસે માતાજી છે, હવે મારી મા પાસે આવી જાહે. હું મૂર્તિ લઈ આવી, હવે તો મારી માં પાછી આવવાની છે. જય દશામાં, મારી માને પાછી લઈ આવી જો. જય દશામાં. બુકો તે આપી બુક, આમાં તો ભણવાનું હોય છે. શું છે? કઈક લાગે છે, આ મૂકી દઉં આમાં. ઈ ભાઈ તો મને બધું આપ્યું, મૂર્તિ આપી, પૂજા પા આપ્યા, અગરબત્તી આપી, બધું આપ્યું છે. એનું હાલું કરજો. અને છે ને આજથી હું તમારા વરત લાવું છું માતાજી, એટલે મારી માને ફટાફટ મોકલી દેજો, મોકલી દેજો. જય દશામાં. દશામાની જય, દશામાની આરતી, આરતી રે આરતી, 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 દશામાની આરતી. થઈ ગઈ આરતી. એક બે ત્રણ ચાર દશામાનો જય જયકાર, એક બે ત્રણ ચાર દશામાનો જય જયકાર, એક બે ત્રણ ચાર દશામાનો જય જયકાર, એક બે ત્રણ ચાર દશામાનો જય જયકાર.
કેટલા દીથી ગામત્રે ગયો તો આજ ઘરે જાઉં છું, એટલે બધા છોકરાઓ બધા ઘરે વાઈટ જોઈને બેઠા છે.
ઝટ ઝટ ઘરે વિયો જાવ. આ સંજુ અહીંયા શું કરે છે? જોવા દે તો શું છે.
જય દશામાં.
બટા, હે સંજુ બટા, અહીંયા શું કરે છે બટા?
હા, તમને દેખાતું નથી? મેં દશામાના વ્રત લીધા છે.
અરે તે લીધા દશામાના વ્રત.
હા,
અરે બટા, તારો ક્યાં દશામાં ધોખો કરે છે કે તું એ મારા વ્રત લે?
અરે ઈ તો બોગા બાબા, મારી બેનપણીએ કીધું તું કે તું આ વ્રત કરીશ ને તો મારી માં પાછી આવી જાહે. મારી માં પાછી આવી જાય ને એટલે હું આ વ્રત કરું છું.
અરે બટા, વિયા ગેલા માણા કોઈ દી પાછા નો આવે બટા. બિચાકડી ગાંડી છોકરી છે, એને માણા જેમ કે એમ કરે, એને ક્યાં દશામાના વ્રત લેવાની જરૂર હતી? અને મને માં જયારે ઓફ થઈ ગયા ને ત્યારે છોકરી વરદીની છોકરી હતી બટા તું.
હે
હા, અને બે ત્રણ વરની થઈ ત્યાં એના બાપુજી ઓફ થઈ ગયા, હુમલો આવી ગયો ને એટલે
હા, ઈ હે ને મારી માં પાછી આવી જાય ને એટલે જો મેં વ્રત કર્યા, હવે આવી ગયા. હવે બોગા બાપા આવી ગયા. હે
બિચાકરી તેદુની નોંધારી થઈ ગઈ, મા બાપ વિનાની અનાથ છોકરી થઈ ગઈ. હે દશામાં, તમે જ કઈક દીકરીને સદબુદ્ધિ આપો.
બોગા બાપા પ્રસાદી
બટા તું ખાઈ લે પ્રસાદી. હાલ,
ખાઈ લ્યો, ખાઈ લ્યો. પ્રસાદી કહેવાય, પ્રસાદી કહેવાય.
આ પ્રસાદી કહેવાય. હાલ બટા, તો હું જાઉં છું હો.
હા હા
તારું ધ્યાન રાખજે હો બટા.
હા, આ બોગા બાબા હાંજે આરતીમાં આવી જાજો.
હા વાંધો નહીં બટા.
જય દશામાં, જય દશામાં. શીરાનું શાક ન થાય દશામાની વાત ન થાય. શીરાનું શાક ન થાય દશામાની વાત ન થાય. તપેલીમાં શીરો દશામાં હીરો, તપેલીમાં શીરો દશામાં હીરો. જય દશામાં, જય દશામાં. મારી માને પાછી લઈ આવજો, મારી માને પાછી લઈ આવજો. હા, ભૂલતા નહીં, મારી માને પાછી લઈ આવવાની તમારે. હા, મારી માની પાછી લઈ આવવાની હો. હા,
આ સંજુડી, અહીંયા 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 ક્યાં ગઈ તી?
પ્રસાદી લેવા જો.
શેની પ્રસાદી લેવા?
મેં દશામાં બેહાડ્યા છે.
હે ગાંડી, હું દશામાં બેહડાયા છે તે બેહડાયા.
હા, મેં બેહડાયા છે.
ખોટું બોલમાં ને હવે તારે ક્યાં ઘર બાર છે પેલા કાંઈ?
ઓલું નથી, ઓલું ઓલો પલોટ પડ્યો ન્યા બેહાડ્યા છે.
ઓલું પડી ગયેલું મકાન અહીંયા?
હા, ઈ જ મારું ઘર છે. હું યાદ રહું છું ને, હું યાદ ખાઉં છું ને, હું યાદ હોઉં છું એટલે.
હા, ગાંડા ગામ તો હોય નહીં અને ઘરે ન હોય કાં?
હું કયો છો?
એમ નહીં, એટલે તે દશામાં બેવડાવ્યા છે એમ.
હા, મેં માતાજીને બેહાડ્યા છે. કેટલા દી થઈ ગયા? પાંચ છ સાત દી થઈ ગયા. અને છે ને આજ મેં પ્રસાદી લેવા ગઈ હતી.
અરે પણ તારે વ્રત કરવાની ક્યાં જરૂર છે?
મારી બેનપણીએ કીધું તું કે છે ને તું વ્રત કર ને તો તારી મા પાસે આવી જાહે. મારી મા પાસે આવી જાય ને એટલે આ વ્રત કરું છું.
પણ તારા મમ્મી કેમ પાછા આવે? તારા મમ્મી તો ગુજરી નથી ગયા?
ના, આવશે મારી મમ્મી, પણ હજી આવી નહીં.
બોલો, આને મારે કેમ સમજાવી? પણ બેન, એ બેન, વહી ગયેલા માણા કોઈ દી પાછા ન આવે. અને સાની રહી જા તું.
ના, આવશે. મને માતાજીએ કીધું છે કે તારી મમ્મી પાસે આવી જાય.
હા, સાની રહી જા, એટલે સાની રહી જા રોમા.
પણ હે ને આ ચાર દી થઈ ગયા, ચાર નહીં છ દી થઈ ગયા, હજી નથી આવતી મારી મમ્મી.
બોલો, શું કરું મારે? સાની રહી જા તું, સાની રહી જા. આમ જો હું તને એક વાત કહું, તારા મમ્મી છેલ્લે દી આવશે.
ના, પણ છેલ્લે દી કેમ આવે? અત્યારે તો નથી આવતા.
તે એમ એમ નહીં, તે માતાજીને કીધું ને કે મારા મમ્મીને લઈ આવજો, તાર મમ્મી આવશે. ઉપાધિ કરમાં અને તું રોમાં હો. હા, આવી જાહે હો.
મારી મમ્મી આવી જા, મારી મમ્મી આવી જાય, મારી મમ્મી આવી જાય, જલ્દી જલ્દી આવી જાય મમ્મી.
હા,
મમ્મી.
બોલો, મા બાપ વગરની દીકરી. હું આપણે કાંઈ ન કરીએ કે કાંઈ નહીં, થોડીક હિંમત તો દેવાય. માતાજી એને સદબુદ્ધિ દેજો. હે માં દશામાં.
માતાજી, તમે મારી માને કેમ નથી મોકલતા? મારી માને ન મોકલવી જોઈએ. કેટલા દિવસ વયા ગયા? હું તમારા વ્રત કરું છું, મારી માને તો તમે નથી મોકલતા. મેં તો તમારા વ્રત સાચા ભાવથી કર્યા હતા. તમે તમારી આ ચીટિંગ કરી કહેવાય, ચીટિંગ. આવું ન કરાય. મારે મારી માં જોઈ છે. તમારી પાસે તમારી માં છે ને? હોય જ, બધાની પાસે પોતાની માં હોય જ, મારી પાસે નથી. મારે જોઈ છે માં. આખા ગામની માં છે, મારી કેમ નથી? મારે માં જોઈ છે મારી. તમે લઈ આવજો મારી માને. મારે મારી માં જોઈ છે. આવું છું દીકરી, આવું છું. જો તારી પાસે નહીં આવું ને તો આ કાળા માથાના માનવીનો મારી ઉપરથી વિશ્વાસ ઉડી જાહે. હું કોણ? દશામાં.
સંજુ દીકરી, ઊભી થા. સંજુ બેટા, જો કોણ આવ્યું છે.
તમે કોણ છો?
બેટા, હું તારી માં.
હે, તમે મારી માં છો?
હા
મારી માં આવી ગઈ. માતાજી, મારી માં, મારી માં, મારી માં આવી ગઈ. મારી માં,
હા બેટા, હું આવી ગઈ બેટા.
મારી માં આવી ગઈ. મારી માં આવી ગઈ. મારી માં આવી ગઈ. માતાજી, માતાજી, તમે મારી માના પાસે લાવી દીધી.
બેટા, તે દશામાના વ્રત કર્યા ને એટલે દશામાં એ મને મોકલી છે.
હે, અને છે ને આજ તો છે ને મારો છેલ્લો દિવસ છે, એટલે છે ને આપણે છે ને માતાજીની આરતી કરવાની છે, પછી છે ને પધરાવા જવાના છે, પછી છે ને જમાડવાના છે, બધું કરવાનું છે.
બેટા, હવે હું આવી ગઈ ને, આપણે બંને મળીને કરશું.
માં, હવે તું મને મૂકીને ક્યાંય ન જાતી હો, મારી પાસે જ રહી જતું.
હા બેટા, આવવાનું તો મારું બહુ મન હતું, પણ મારા રામનો હુકમ થાય ત્યારે આવું ને હું.
હવે તો માતાજીએ તને મોકલી દીધી. હવે તો છે ને આપણે બે ત્રણ પૂજા કરશું માતાજીની.
જય દશામાં. બેટા, પેલા અગરબત્તી હળગાવ, પછી આપણે આરતી કરીને થાળ ધરી દેશું માતાજીને. હો, કર અગરબત્તી કર બેટા આરતી. હવે આપણે આરતી કરી લેવી હો.
આરતી કરવાની હોય.
હા બેટા, બધું કરવાનું હોય.
દશામાની આરતી, આરતી રે આરતી, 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 દશામાની આરતી.
એ ઝરમર દીવડાની દશામાની આરતી, એ લાખ લાખ દીવડાની દશામાની આરતી.
એ લાખ લાખ દીવડાની દશામાની આરતી.
દશામાની આરતી.
બોલો દશામાની
જય.
આરતી આપી દે બેટા. હવે બેટા, હવે તું માતાજીને જમાડી દે.
જમાડવાનું હોય?
હા.
આમ જમાડવાનું ને?
હા હા બેટા.
માતાજી તો નથી ખાતા.
બેટા, એમ કરીને પછી આમાં મૂકી દેવાનું, પછી બીજો કોળિયો લેવાનો.
એવું હોય.
હા, બાકી તો આજે ધૂપ દીધો ને આપણે, એમાં માતાજી જમી ગયા.
મારી માં આવી ગઈ તો કેટલું સારું થઈ ગયું.
દર્શન દેજો રે, દર્શન દે, દર્શન દેજો રે. દર્શન દેજો રે, દર્શન દે, દર્શન દેજો રે. અરે દર્શન દે.
માં, માં, મારી માં ક્યાં ગઈ? માં, માં, માં ક્યાં ગઈ? માં, મારી માં ક્યાં ગઈ? દશામાં કેમ ગઈ હતી? મારી માં ક્યાં ગઈ?
સંજુ દીકરી, રોતી સાની રે. તારી માં તો આ દુનિયામાં નથી, પણ તારી માનું રૂપ લઈને હું આવી હતી તારી પાસે. હું કોણ? દેવી દશામાં. માતાજી, માતાજી, તમે મારી માં બનીને આવ્યા. માતાજી, તમને ધન્ય છે માતાજી. તમારા દર્શન કરીને તો હું ધન્ય થઈ ગઈ, ધન્ય થઈ ગઈ. તમે એક મારા જેવી ગાંડીને હાજી કરી દીધી. મને એક માનો પ્રેમ નતો મળ્યો, ઈ આપ્યો. માતાજી, હું કોઈ દી નહીં ભૂલવા તમારો અહેસાસ. દીકરી, તું જ્યારે મને યાદ કરીશ ત્યારે હું તને દર્શન દઈશ. ખમ્મા મારી દીકરી, તને જાજી ખમ્મા. માતાજી, તમે આવા હળાહળ કળિયુગમાં મને દર્શન આપ્યા. તમારી લીલા અપરંપાર છે માતાજી. માતાજી, ખમ્મા મારી દીકરી, તને જાજી ખમ્મા. હું કોણ? માં દશામાં. હે દેવી દશામાં, તારી દયા હંમેશા મારી ઉપર રાખજે માતાજી. મારી ખમામાં કોઈ દી ખામી આવવા દેતી નહીં માં. આજથી તું મારો માં અને બાપ બે છો માં. હું કોણ? દેવી દશામાં.
આમ ગોતું તેમ ગોતું, ગોતું તમારું ધામ રે મારી, ગોતું તમારું ધામ, મારું ધામ. જય દશામાં, જય દશામાં. અરે આમ ગોતું તેમ ગોતું, ગોતું મીના વાળા ધામ રે મારી, ગોતું મીના વાળા ધામ. હા કશુભાઈ, ધામ તમારા.